દાહોદમાંથી આદિવાસી સમાજમાંથી આવેલો એ દિગ્ગજ ચહેરો, એ દિગ્ગજ નેતા, ભારતીય જનતા પાર્ટીના એ મંત્રી bachu khabad હાલમાં ક્યાંક ગુમ થઈ ગયા હોય, ભૂગર્ભમાં ઉતરી ગયા હોય તેવી સ્થિતિ દેખાઈ રહી છે. કારણ કે જે રીતે કેબિનેટ બેઠક આજે ગાંધીનગર ખાતે યોજાઈ હતી, જેમાં તેમની સતત ગેરહાજરી જોવા મળી. છેલ્લી 4 કેબિનેટ બેઠકમાંથી તેમની ગેરહાજરી જોવા મળી રહી છે. દાહોદમાં મનરેગા કૌભાંડમાં તેમનું નામ આવ્યા બાદ તેમના ચારિત્ર ઉપર કીચડ ઉછળ્યું હતું અને અનેક આરોપો જે છે તે બચુ ખાબડના પુત્રો ઉપર લગાવવામાં આવ્યા હતા અને તે સમયથી જ તેઓ સતત સરકારી કાર્યક્રમોમાં ગેરહાજર જોવા મળી રહ્યા છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. મંત્રી bachu khabad, જેમાં થોડા સમય પહેલા જ દાહોદમાંથી તેમનું એક હજારો કરોડો રૂપિયાનું મનરેગા કૌભાંડ બહાર આવ્યું હતું, જેમાં તેમના બે પુત્રો દ્વારા આ કરોડો રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવ્યું હતું અને સતત જે છે તે આ કૌભાંડ બહાર આવ્યા બાદ bachu khabad ઉપર અનેક આરોપો લગાવવામાં આવી રહ્યા છે. જનતામાં પણ રોષ જોવા મળી રહ્યો છે અને જે રીતે મંત્રી દ્વારા આ કૌભાંડ આચરવામાં આવ્યું છે તેને લઈને ભારતીય જનતા પાર્ટી ઉપર ક્યાંક ને ક્યાંક તેમની ઇમેજ ખરડાઈ રહી હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. એટલા માટે હવે છેલ્લી 4 બેઠકમાંથી જે મંત્રી bachu khabad છે તે ગેરહાજર સતત જોવા મળી રહ્યા છે. સરકારી કાર્યક્રમોમાં તેમની ગેરહાજરી જોવા મળી રહી છે. જ્યારે પીએમ મોદી દાહોદ ખાતે આવ્યા હતા, મોટી જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, તે સમય દરમિયાન પણ મંત્રી બચુ ખાબડની ગેરહાજરી જોવા મળી હતી, જે અનેક સંકેતો જે છે તે સૂચવતી હતી કે હવે ક્યાંક ને ક્યાંક જે રીતે કૌભાંડ બહાર આવ્યું છે તેને લઈને બચુ ખાબડ નું ભારતીય જનતા પાર્ટીમાં એટલે કે પક્ષમાં કોઈ સ્થાન ન જોવા મળી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે સતત તેમની ગેરહાજરી દરેક કાર્યક્રમોમાં જોવા મળી રહી છે. હવે આ ગેરહાજરીને લઈને પ્રશ્ન સૌથી મોટો એ ઉદ્ભવી રહ્યો છે કે જો આટલું મોટું કીચડ bachu khabad અને તેમના પુત્ર ઉપર ઉછળ્યું હોય, તેમના કારણે ભારતીય જનતા પાર્ટીની ઇમેજ પણ ક્યાંક ખરડાઈ હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે, તો બચુ ખાબડનું રાજીનામું કેમ નથી લેવામાં આવી રહ્યું? તેમનો જે હવાલો જે સોંપવામાં આવ્યો છે, તેમને જે કામગીરી સોંપવામાં આવી છે તે અન્ય કોઈ નેતાને કેમ જવાબદારી સોંપવામાં નથી આવી રહી? એ ભારતીય જનતા પાર્ટી બચુ ખાબડની જે છે તે રાજીનામું કેમ નથી લઈ રહી, એ પ્રશ્ન હાલમાં છેલ્લા ઘણા સમયથી ઉદ્ભવી રહ્યો છે. તો હવે જોવું રહ્યું કે જો મંત્રીમંડળનું વિસ્તરણ થાય છે તો બચુ ખાબડને સ્થાન મળે છે કે કેમ? અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.